એટલે સજ્જન બંધુઓ, આવડો માનવ દેહ જે છે એ મોક્ષનો દ્વાર છે. એટલા માટે આપણે કહીએ છીએ કે મોક્ષનો દ્વાર. આજે કેટલું બધું આ રતનભાઈને બધા ભાઈઓ થઈ અને આપણને આ બધો મંડપ શણગાર્યો છે, એકત્રિત રૂપ બનાવ્યું છે. તેમાં દિવસે ચતુર્વેદી શબ્દનો ઉચ્ચારણ થયો. અત્યારે અહીંયા પાઠ પણ પુરાય છે રામદેવ મહારાજનું. આ બાજુ પરમગુરુનું પણ સ્થાપન છે. તો ત્યાં આપણને સત્સંગ કથાનો લાભ મળે છે. એટલે મહાપુરુષો કે છે, થોડા થોડા સત્સંગી થાવો ઓ નેમી તમે થોડા થોડા સત્સંગી થાવો, દર ગુરુવારે કથાઓ મજાવો ઓ નેમી તમે થોડા થોડા સત્સંગી થાઓ. દર ગુરુવારે તમારાથી કથામાં ના જવાય તો બાપજી શું કે છે? દર પૂનમે મંદિરે તો જાવો ઓ નેમી તમે થોડા થોડા સત્સંગી થાઓ. દર પૂનમે એટલે મહિનામાં એક પૂનમ આવે, એક પૂનમે તમે મંદિરે જાઓ. પણ આવ્યા બાર મહિનાની પૂનમે હો નહીં આવે. આવે ઘણા નહીં આવતા, મને ખબર કેટલા પૂનમે આવે તે. પેલા બધા જબર આવતેલા, હા કે કેમ તો નવા નવા, અને હવે તો બધા પાકા થઈ ગયા. ચાલી વર્ષમાં કેટલું હોય, મોટું થઈ જાય કે નહીં, પાકું થઈ જાય કે નહીં? પછી કઈ જરૂર પડે એવું છે? હા, તો પાકા થઈ ગયા પછી પેલી ચકલી વાળું, ચકલી બચ્ચાને કોણ વેર ચારે? ચૂન કરે ને તો કે પોંખા આવીને અસલ ઉડતું થઈ જાય, એકલું ચરતું થઈ જાય ત્યાં સુધી એને ચારો ચારવો પડે છે. પછી એકલું ચરતું થઈ જાય એટલે જેમ તેમ એને ખાય, તેનો વાંધો નહીં, પણ છૂટું થઈ જાય. તેમ માનવ જીવનની અંદર આપણે શ્રદ્ધા વિશ્વાસ ગુમાવી દઈએ છીએ ત્યારે સજ્જન બંધુ, આપણને કોઈ પણ પ્રકારનો ઠેકો આપણા અંતરમાં લાગી શકતો નથી. કેમ? તો શ્રદ્ધા આપણે ગુમાવી દઈએ છીએ, વિશ્વાસ ગુમાવી દઈએ છીએ, એટલે આપણને એનો ઠેકો લાગી શકતો નથી. તો આજે આપણને Babri Babri ઘણા પ્રકારે હોય. કોઈને સંતાન ન થતું હોય તો સંતાન માટે આપણી ભાષામાં ખોરા ભરાવે, તો ખોરા ભરાવે, જેમ દીકરો કે દીકરી સંતાન થાય તો એની પણ બાબરી કરી શકે. બીજા નંબરમાં તો કે બાળક બીમાર પડ્યું હોય અને બીમાર પડ્યું હોય ને કોઈની પાસે લઈ જાય. પહેલા તો ભુવા પાસે જતા હતા અને કુંવારીઓની બાધા, પણ હવે કોઈ મહારાજો જડીબુટી કંઈક આપતા હોય એવું હોય તો તેમની પાસે જાય ને બાળક સારું થઈ જાય તો તેની પણ બાબરી રાખવામાં આવે છે. આમ અનેક પ્રકારે આપણે આ ક્રિયાઓ કરતા રહીએ છીએ. તો આ ક્રિયાની અંદર આપણે જેની પાસે જે કંઈક આકીન રાખીએ, આપણી ભાષામાં બાધા કે, તો એ નિયમ એટલે આકીન રાખીએ તે પ્રમાણે તેના હાથે કાર્ય કરવામાં આવે છે. તો આવી રીતે આપણા સમાજની અંદર હજુ ઘણી બધી અંધશ્રદ્ધાઓ છુપાયેલી છે. આપણા સમાજ પૂરતી છે કે આપણા આદિવાસી સમાજની અંદર એટલી બધી અંધશ્રદ્ધાઓ બેઠેલી છે, અને એ અંધશ્રદ્ધાઓને કાઢવા માટે ભલે જગતગુરુ આવે તોય પણ નીકળે. કેમ? આપણી શ્રદ્ધાને આપણા વિષયો આપણામાં જ નથી નક્કી, તો પછી પેલા શું કરે? આપણા અંતરની અંદર આપણા વિષયોને નક્કી નથી. પછી ગમે એવા જગતગુરુ આવે કે ગમે તે આવે, પણ એ કથા કરીને જતા રહે બધું, આપણે ઉઠીને ખંકેરી દઈએ, હે ખંકેરી દઈએ ને, એટલે પેલા છૂટા ને ગુરુઓ છૂટા. તો આમ આપણા સમાજની અંદર આટલી બધી બ્રહ્મવૃત્તિઓ ચાલે છે, વેમવૃત્તિઓ ચાલે છે, અંધશ્રદ્ધા વૃત્તિઓ ચાલે છે. એ ફક્ત એમ જોઈએ, અમે અહીં એટલું નથી જોતા, બહુ બધે ફરીએ છીએ, બીજા રાજ્યોમાં પણ ફરીએ છીએ, જોઈએ છે, પણ આપણા આદિવાસી સમાજના જે અંધશ્રદ્ધાના વિષયો છે તે આપણામાં જ રહેલા છે. કારણ કે દરેક પ્રકારે માનવ જીવનનું રહસ્ય સમજી શકતા નથી. આજે આપણો માનવ જીવ દયાળુ શકરતાએ એટલો બધો આ દેહને નવ નવ મહિના સુધી માતાના ઉદર ગર્ભની અંદર આવો રૂડો દેહ જેને બનાવ્યો છે, જેની કલ્પના પણ કોઈ કરી શકતું નથી કે આપણો દેહ નવ મહિના સુધી માતાના ઓદર ગર્ભની અંદર નખ શીખ રોમથી માંડી શીખ શિરિયત સુધી આ દેહની કળ કેવી રીતે અંદર રચના રચી છે, જેની જુક્તિ જે જે આપણે નથી જાણી શકતા, ઓળખી શકતા, અનુભવી શકતા નથી, ત્યાં સુધી આપણા આ દેહમાં રહેલા આત્માનું કલ્યાણ નથી થતું. મીરાબાઈ કહે છે, આત્માને ઓળખ્યા વિના, બ્રહ્મના તારી ભાગ્ય વિના બેડો પાર ક્યાંથી આવે? આમ અને કબીર સાહેબે તો આ બધી બ્રહ્મણાઓને કાઢી મૂકી, અખાએ પણ કાઢી મૂકી. કેમ? તો કે આપણા આત્માનું કલ્યાણ માટે સદગુરુનું ચરણ છે. રામ પણ ચરણ સેવ્યા, કૃષ્ણએ ચરણ સેવ્યા, રામદેવજી મહારાજે પણ ચરણ સેવ્યા. જેને જેને જે સેવ્યા તે તે પદને પામ્યા છે. તો આ દેહની જુક્તિ આપણે જાણ્ય છે કે આને કંઈક સહેજ કંઈક થાય તો દવાખાનામાં જવું પડે અને એને લગતી દવાની ક્રિયા કરવી પડે, ત્યારે એ શરીર સુધરે છે. બોલો, આવો રૂડો દેહ છે આપણો, અને આ દેહમાં સોમ પ્રણવ ચાલે છે. આ સોમ પ્રણવ ચાલે છે રાત દિવસ. જેને તમે ઊંઘી જાઓ ને તો કઈ હવા પૂરવી પડતી, દવાખાનામાં તો ઓક્સિજન પૂરવો પડે, પણ આ તો હું તો હોય ને તો ઓટોમેટિક ઓક્સિજન પૂરો પડે. હે બોલો, કેવો ડોક્ટરે એક વખત બનાવી આપ્યું એ બનાવી આપ્યું. આ શરીર રે ને ટકે ને રે ત્યાં સુધી આ સોમ શ્વાસાની પ્રેરણા આ વિશ્વમાં બ્રહ્માજીથી નથી બની શકી, વિષ્ણુથી પણ નથી બની શકી, શિવથી પણ નથી બની શકી, આદ શક્તિ નિરંજન જેવાથી પણ નથી બની શકી. એવી સોહમની કરુણા આ વિશ્વમાં સકર્તા સર્જન હારે દિવ્ય પરમગુરુ એકલા એ પ્રેરણા આપી રહેલા છે. આ વિશ્વમાં બીજો કોઈ એનો કડનો કરતા છે નહીં.
હોય પણ નહીં, થઈ શકે પણ નહીં. તો સજ્જન બંધુઓ, આવો રૂડો આપણો જે દેહ મળ્યો છે એમાં ભક્તિ કરો, તમને જે ભાવે તે ભગવાનની કરો, પણ શ્રદ્ધા ગુરુની રાખો, શ્રદ્ધા ગુરુચરણની રાખો. એટલે જ ગુમાનદાસ બાપજી બોલ્યા, ગુરુ ચરણ રજ સેવો સૈયારે તમે, ગુરુ ચરણ રજ સેવો, માન શિખામણ મારી રે માનવા, મારી રે માનવા, કેમ મતી ફરી તારી સૈયારે તમા, ગુરુ ચરણ રજ સેવો. સતગુરુ વિના સર્વ છે ખોટું, સર્વ છે ખોટું, ખાલી માથા ફોડે સૈયારે તમા, ગુરુ ચરણ રજ સેવો. બ્રહ્માએ સેવે, વિષ્ણુએ સેવ, ભૃગુ ઋષિ મારે સૈયારે તમે, ગુરુ ચરણ રજ સેવો. પતિવ્રતા ધર્મ પાડે પાર્વતી, પાડે પાર્વતી. નારદ ગુરુ આવી તારે સૈયારે તમા, ગુરુ ચરણ રજ સેવો. રામચંદ્ર ગુરુ વશિષ્ઠ સેવે, વશિષ્ઠ સેવે. આમ દરેક દરેક બ્રહ્માએ કૈવલ પદને પામી ગયા છે એવા પુરુષો તે પદનો પુકાર કર્યો છે. તો આપણે પુકાર કરવામાં હું તો સો ટકા સત્ય અને સાચું કહું છું કે આ જે જે માનવ અવતાર છે એ દરેકે સદગુરુ ચરણમાં રહીને કૈવલ પદનો પુકાર કરો. કેમ? તો કૈવલ પદ સર્જનહાર ન્યારું છે, અલગ છે, લખી શકાતું નથી. બાવનથી બારા છે ગુરુ. આવા ન્યારા અલગ સાહેબ, સાહેબની સાહેબી જે જાણે તે સંત કહેવામાં આવે છે. એટલે કે છે સાહેબ કેરી સાહેબી પંચતત્વ કરદામ, હે પૂંજા સર્વે અવર અર્થ કી શરણયાતમ કામ. તો આવા સર્જનહાર સાહેબ એ સર્વના બાપ સ્વરૂપે છે, એના લખી શકવામાં આવી શકતા નથી. કોઈ કોઈ મહાજ્ઞાની પુરુષો લાખોમાં ખોરતા કોઈ જ્ઞાની પુરુષો સક્રતાની ખોજમાં લાગેલા હોય છે. તો સજ્જન બંધુઓ, આજનો આવરૂડો અવસર જે આપણને મળ્યો છે અને અહીંના ભક્ત ભાઈઓએ જે કંઈ પ્રેમી ભક્ત શ્રી રતનભાઈ, કારણ કે આપણો આ દેહે જે કંઈક પધરામણી કરી એમાં હજુ તમારે કેટલી વાર છે પધરાવાની? તૈયારી છે? આ તો પછી પધરામણી કરવી હોય તો પછી અમે કથા તો આવા અવસરમાં સદગુરુદેવ કી સદગુરુ, સદગુરુ એટલે સત્યની અંશની આવારૂઢા ગુરુચરણ આપણને સ્થાપેલા હોય છે. એટલે ગુરુ દયાળુ પરમ ગુરુએ ચાર પ્રકારનું વર્ણન કર્યું છે. પ્રોક્ષતાય ઓર સદગુરુમાં શ્રેષ્ઠ પરમ ગુરુ હદ બે હદ પર અનહદની એ જ્ઞાન ગતિ સમજાવે. તો આવા દિવ્ય પરમ ગુરુ કરુણા સાગરે કરુણા કરી, કૃપા કરી અને આપણને માનવ દેહમાં રાત દિવસ સોહમ પ્રેમની કરુણા અર્પી રહેલા છે અને તે રાત દિવસ ચાલ્યા કરે છે, જેને સાડા એકવીસ આંગણનો પ્રણવ પણ કહેવામાં આવે છે. તો આજે સરસ એમ તો મારી કથા ઊંડાને હેતુથી બહુ જ જ્ઞાન વિષય એમ તો અંતર પટમાં મૂર્તિ સુરતી એક સ્વરૂપે જાય તો ખરેખર દયાળુ પરમ ગુરુનું જ્ઞાન છે. એ જ્ઞાન બાપજી બોલે છે કે વાર પાર જાકો નહીં, ગુણ ગતિ દધી સમતોલ, ચીડિયા ચંચ ભરી રહ્યો સાગર સમતમસોલ. તો આપણને જેમ દરિયો હોય અને દરિયામાં અખૂટ પાણી હોય તો એ પાણીને ઓલેચવા માટે ચારે બાજુ મશીનો મૂકી દઈએ પણ એ ઉલેચી શકાતું નથી. તેમ દયાળુ પરમ ગુરુનું જ્ઞાન છે એ વારપાર વિનાનું છે, અખૂટ છે, ખૂટી શકે તેવું નથી. તો વિશેષ થોડુંક આ બાજુનું કાર્ય માટે જે કંઈક મને તાલાવેલી છે એટલે આપણે વિક્ષેપ ના પાડીએ. એમનું કાર્ય છે એ કાર્ય રીતે કરી શકે, એટલે કદાચ ભાવના હોય તો ફરી આપણે થોડો ટાઈમ લઈશું, પરંતુ અત્યારે મુલતવી રાખીએ અને એમને જે કંઈક પધરામણીનું જે કંઈક ભજન ભજન બોલવાનું હોય તો તેઓ કરી શકે, એટલા માટે આપણે અહીં કથાને મુલતવી અને આગળ પછી લઈશું. અસ્તુ સત્કૈવલ.